નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. હોળીનો તહેવાર હિન્દુ ધર્મમાં આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર રંગોનો અને સુખદ પળોનો પ્રતીક છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી દરેક રાશિના જાતકો માટે હોળી એક નવી ઉર્જા અને નવી શરૂઆતનો સંકેત લઈને આવે છે. આ તહેવાર દરમિયાન દરેક રાશિના જાતકોના જીવનમાં ખાસ ફેરફાર અથવા આશીર્વાદ આવી શકે છે. હોળીનો તહેવાર mesh, kark અને dhanu રાશિના જાતકો માટે નવી ઉર્જા અને પ્રગતિ લાવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી mesh રાશિના જાતકો માટે આર્થિક સુધારો, kark રાશિના જાતકો માટે સંબંધોમાં શાંતિ અને dhanu રાશિના જાતકો માટે નવા અવસરો મળશે. આ તહેવારનો લાભ ઉઠાવો અને જીવનમાં આનંદ અને સમૃદ્ધિ પ્રસ્તુત કરો. મિત્રો, માતા લક્ષ્મીજી હવે 12 રાશિઓમાંથી 3 રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, શનિદેવ હવે આ 3 રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ 3 રાશિઓ માટે માર્ચ 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ 3 રાશિઓને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ 3 ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે માર્ચ 2025થી 2030 સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ 3 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે. અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો.
જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી 2025થી 2030 સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મળી શકે છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફાર થતા હોય છે, તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે. એક સાથે બનશે બે રાજયોગ, ત્રણ રાશિના જાતકો બનશે માલામાલ. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ ગ્રહોના ગોચર અને આ ગોચરથી બનતા વિવિધ યોગ વિશે જણાવવામાં આવ્યું છે. આ યોગની 12થી 12 રાશિના જાતકો પર સારી નસી અસર જોવા મળે છે. માર્ચ મહિનામાં જ વિવિધ ગ્રહો ગોચર કરીને યોગ બનાવી રહ્યા છે. પરંતુ હોળી પહેલા ગ્રહોના સેનાપતિ શુક્ર અને ન્યાયના દેવતા શનિની અમુક રાશિના જાતકો પર ખાસ અસર જોવા મળશે. આ વખતે હોળી 14મી માર્ચના ઉજવવામાં આવશે અને માર્ચ મહિનામાં જ બે રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. શનિદેવ હાલમાં પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે અને શશ રાજયોગ બનાવી રહ્યો છે. ગ્રહોના સેનાપતિ શુક્ર પોતાની ઉચ્ચ રાશિ મીનમાં ઉદય થઈ રહ્યા છે અને એને કારણે માલવ્ય રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આમ આ બંને રાજયોગની અસર 12થી 12 રાશિના જાતકો પર જોવા મળશે. આ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળવાની સાથે સાથે જ તેમની પ્રગતિ થઈ રહી છે. નોકરી વેપારમાં પણ સફળતા મળશે. નંબર 1, mesh રાશિ. mesh રાશિના જાતકો માટે હોળીનો તહેવાર ખૂબ જ શુભ રહે છે. mesh રાશિના લોકો સાહસિક અને ઉર્જાવાન હોય છે. હોળીનો આ તહેવાર તેમની સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ વધારવામાં મદદરૂપ બની શકે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હોળીનો તહેવાર mesh રાશિના જાતકો માટે ધન અને સફળતા લાવવાનું સંકેત આપે છે.
જેઓ તેમના કારકિર્દી અથવા વેપારમાં નવી શરૂઆત કરવા ઈચ્છે છે, તેઓ માટે આ તહેવાર એક સંઘર્ષના અંત અને નવી સફળતા શરૂ કરવાની તક છે. મેષ રાશિના જાતકો માટે આવનારા સમય દરમિયાન આર્થિક સુધારાનું યોગ છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને સંબંધોમાં વધુ સમજૂતી આવશે. તમારો તીવ્ર સ્વભાવ હળવું બનાવવાનો પ્રયાસ કરો અને મહત્વપૂર્ણ નિર્ણયો લેતી વખતે ઘરની સભ્યોની સલાહ લેવી લાભદાયી રહેશે. હોળી દરમિયાન તમે કોઈ નવા પ્રોજેક્ટ કે રોકાણ વિશે વિચારતા હોવ તો તે સારી રીતે ઘાળી કરો. વધુ પડતા ઉતાવળામાં લેવાયેલા નિર્ણયો તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. કાર્યસ્થળે નવા સંબંધો સ્થપાશે જે તમને ભવિષ્યમાં લાભ આપશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ રાશિને ધીરજ અને શ્રમનું પ્રતીક માનવામાં આવે છે. આ રાશિના જાતકો તેમની કુશળતા, મહેનત અને આત્મવિશ્વાસથી દુનિયામાં નામ કમાય છે. તેમની હિંમત અને સાહસના કારણે તેઓ મોટી સફળતા પ્રાપ્ત કરે છે અને દુનિયાની સૌથી અમીર રાશિઓમાં ગણવામાં આવે છે. મેષ રાશિના લોકો પાયાની મજબૂતી અને આગવી વિચારધારા ધરાવે છે. જો તેઓ પોતાના લક્ષ્ય માટે પ્રયત્નશીલ રહે, તો તેઓ સૌથી મોટી સફળતા હાંસલ કરી શકે છે. તેમની આ આર્થિક પ્રગતિમાં માતા લક્ષ્મીજી ના આશીર્વાદ મહત્વની ભૂમિકા ભજવે છે. હોળી માત્ર રંગોનો તહેવાર નથી, પણ તે એક આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પરંપરાનું પ્રતિબિંબ છે. હોળીનો તહેવાર મેષ રાશિના જાતકો માટે નવી ઊર્જા અને આશા લઈને આવે છે. નંબર 2. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે હોળીનો તહેવાર વ્યક્તિત્વમાં પોઝિટિવ બદલાવ લાવવાનો સમય છે. તેઓ ભાવુક અને સંવેદનશીલ હોય છે, જેથી ક્યારેક લઘુતાગ્રસ્ત થવાની શક્યતા રહે છે.
માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ હોળી કર્ક રાશિના જાતકોના જીવનમાં આર્થિક સ્થિરતા અને સંબંધોમાં સમતોલતા લાવશે. હોળીનો તહેવાર કર્ક રાશિના જાતકોને નવા સંબંધો બનાવવાની તક આપશે. વ્યક્તિગત જીવનમાં તમે જે પ્રશ્નોનો સામનો કરી રહ્યા છો તે હળવા થશે. તમે પરિવાર સાથે વધુ સમય વિતાવશો અને ઘરના વાતાવરણમાં શાંતિ અને આનંદ પ્રસરે તેવા યોગ છે. તમારા આર્થિક સ્થિતિ માટે આ તહેવાર શુભ રહેશે. કોઈ નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવું ફળદાયી બની શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને મનની શાંતિ પ્રાપ્ત થશે. દુનિયાની સૌથી અમીર રાશિઓમાં કર્ક રાશિ એક વિશેષ સ્થાન ધરાવે છે, કારણ કે આ રાશિના જાતકો ભાવુક હોવા છતાં સ્થિરતા અને ધૈર્ય સાથે કામ કરે છે, જે તેમને જીવનમાં સફળતા અને સમૃદ્ધિ અપાવે છે. હોળીનો તહેવાર કર્ક રાશિના જાતકો માટે નવી આશા અને આનંદ લઈને આવે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ તહેવાર તેમના જીવનમાં આર્થિક સ્થિરતા, પરિવારમાં સમજૂતી અને મનમાં શાંતિ ભરી દે છે. આ દિવસે કર્ક રાશિના જાતકોને ઘરના મોટા સભ્યો અને પરિવાર સાથે ખાસ સમય વિતાવવો જોઈએ, જે તેમના માટે સંસારિક અને આધ્યાત્મિક પ્રગતિ માટે માર્ગદર્શક બને છે. માતા લક્ષ્મીજીનું પૂજન, દાન અને શુભ કાર્ય તેમને નવી ઊર્જા અને જીવનમાં સફળતાના અવસરો પ્રદાન કરે છે. કર્ક રાશિના લોકો માટે આ હોળી આશીર્વાદ અને શુભ સંકેતોનો પાવન તહેવાર બની રહે છે. નંબર 3, dhanu રાશિ. dhanu રાશિના જાતકો માટે હોળીનું મહત્વ તેમના સ્વતંત્રતા, પ્રેમ અને અભ્યાસી સ્વભાવ સાથે જોડાયેલું છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી dhanu રાશિના લોકો માટે આ તહેવાર તેમના જીવનમાં નવા અવસરો અને સફળતા લાવશે. તમે તમારા જીવનના મહત્વના નિર્ણયો લેતા હો તો આ સમય તે માટે અનુકૂળ છે.
માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું આર્થિક જીવન વધારે મજબૂત થશે. તમારો વ્યવસાય અથવા નોકરીમાં પ્રગતિ થશે અને નવા સંબંધીય અવસરો મળશે. હોળીનો તહેવાર તમારું માનસિક તણાવ દૂર કરશે અને તમે નવા વિચારોને સ્વીકારશો. તમારા પરિવાર અને મિત્રોની સાથે રહો અને જીવનની સારી પળોને માણો. દુનિયાની સૌથી અમીર રાશિમાં dhanu રાશિનું મહત્વનું સ્થાન છે, કારણ કે આ રાશિના જાતકો અને ઉદારતા સાથે જીવન જીવે છે, જે તેમને વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સફળતા અપાવે છે. હોળીનો તહેવાર dhanu રાશિના જાતકો માટે નવા અવસરો અને ઉર્જાનો સંકેત છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ તહેવાર તેમની આર્થિક સ્થિતિ મજબૂત કરે છે અને તેમને નવું કાર્ય શરૂ કરવા માટે પ્રેરણા આપે છે. Dhanu રાશિના લોકો માટે આ પવિત્ર તહેવાર સંબંધોમાં સુખ અને સંતુલન લાવે છે, તેમજ તેમના સાહસ અને નેતૃત્વ ગુણધર્મોને વધુ પ્રભાવશાળી બનાવે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી હોળી તેમના જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને શાંતિના નવા રંગો ભરી દે છે, જે આ રાશિના જાતકોને જીવનમાં નવા શિખરોને સ્પર્શવા માટે પ્રેરિત કરે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મીજી જરૂરથી લખજો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ ખૂબ સારો રહે.